આજના જે સ્પેશિયલ કલેક્શન છે આપણા બોટમ વિયરના કલેક્શન્સ રહેવાના છે, જ્યાં આપણા ત્યાં પચાસ રૂપિયાથી શરૂ થઈ જાય છે લેગીઝના કલેક્શન. તમારે ઘરેથી બિઝનેસ કરવો છે, તમે એક હાઉસ વાઇફ છો અને બિઝનેસ કરવાનું વિચારી રહ્યા છો, તો આ વિડીયો ખાસ કરીને જોજો. આ સાઈડ પણ તમે જોઈ શકો છો, આપણી પાસે પેન્ટ્સની અંદર પેટર્ન્સ છે, બોટમ વિયરની અંદર આપણે પાસે ડિફરન્ટ વેરાયટીઝ છે, જેને તમે મોંઘા ભાવે પણ વેચશો ને તો પણ કસ્ટમરને સસ્તું જ લાગવાનું છે. તો આ તમે જોઈ શકો છો, બધી જ જગ્યાએ તમને ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપની પેટર્ન્સ મળવાની છે. ચાલો હવે તમને હું શોર્ટ્સમાં વેરાયટી બતાવું. આ જો આપણી પાસે આ ટાઈપના શોર્ટ્સમાં પણ વેરાયટી છે. કપડું એકદમ કમ્ફર્ટેબલ છે. જો તમે લાઈવ પર્ચેસિંગ માટે આવો ને તો વધારે ખ્યાલ આવશે. જો તમને ડિફરન્ટ કલર, ડિફરન્ટ પેટર્ન જોતી હોય તો આ તમે જોઈ શકો છો. આ કેટલોગની અંદર તમને ડિફરન્ટ બધી જ ડિઝાઇન મળશે અને ડિફરન્ટ કલર્સ પણ મળશે. આનું એક સેમ્પલ અહીંયા પહેરાવ્યું છે, એ પણ તમે જોઈ શકો છો. વિશ્વાસનું બીજું નામ એટલે કે Ajit Zone. હા દર્શકો, Ajit Zone એક મેન્યુફેક્ચરિંગ કંપની છે જે બનાવે છે લેડીઝ વેરની તમામ ટાઈપની વેરાયટીઝ. હવે તમારે ગામડામાં દુકાન કરવી છે, તમારે ઘરેથી બિઝનેસ કરવો છે, તમે એક હાઉસ વાઇફ છો અને બિઝનેસ કરવાનું વિચારી રહ્યા છો, તો આ વિડીયો ખાસ કરીને જોજો. આરામથી વીસથી ત્રીસ હજારની રકમ સાથે તમે અહીંયાથી કલેક્શન લઈ શકો છો અને સારા એવા માર્જિનમાં સેલ કરી શકો છો. આ છે Ajit Zone, જ્યાં તમે જોઈ શકો છો તમામ ટાઈપના પ્રોડક્ટ બને છે. અહીંયા લાઈવ કસ્ટમર તમે અહીંયા જોઈ શકો છો. કસ્ટમરને જે લેંગ્વેજ સમજાતી હોય એ લેંગ્વેજ, એ ભાષામાં એમને એક સેલ્સ એક્ઝિક્યુટિવ આપવામાં આવશે. અહીંયા પણ તમે જોઈ શકો છો ડ્રેસ મટીરિયલના કલેક્શન્સ મળી જશે, એટલે કે તમને મિક્સ કલેક્શન જોતું હોય તમે મિક્સ કલેક્શન પણ લઈ શકો છો. અને સાથે સાથે દર્શકો, તમને જો અહીંયા આવવાનો સમય નથી તો ઘરે બેસીને ઓનલાઈન વિડીયો કોલ કરીને શોપિંગ પણ કરી શકો છો. બધી જ ફેસિલિટી અવેલેબલ છે. કંઈ પણ પ્રકારની જાણકારી જોતી હોય સ્ક્રીન ઉપર નંબર છે, કોન્ટેક્ટ કરી શકો છો. તો આજના જે સ્પેશિયલ કલેક્શન છે આપણા બોટમ વિયરના કલેક્શન્સ રહેવાના છે. બોટમ વિયરના કલેક્શન્સ તમે જોઈ શકો છો ઘણા બધા છે, જ્યાં આપણા ત્યાં પચાસ રૂપિયાથી શરૂ થઈ જાય છે લેગીઝના કલેક્શન. હા, બરાબર સાંભળો, પચાસ રૂપિયાથી આપણા ત્યાં જો તમે જોઈ શકો છો લાઇક્રાની આ લેગીઝ મળી જશે, જેને તમે તમારા એરિયાના હિસાબે ભાવતાલ કરીને વેચી શકો છો. હવે આની અંદર છે ને આપણે કલર ચાર્ટ પણ આપીએ છીએ, એટલે કે તમારે આખો સેટ લેવો પડશે, સિંગલ પીસમાં ડીલ નથી કરતા. પંદર પીસનો સેટ આવશે, પંદર અલગ અલગ ટાઈપના કલર્સ તમને અહીંયા જોવા મળી રહ્યા છે. તો આ ટાઈપનો તમારે સેટ લેવો પડશે. હવે આપણે વાત કરીશું કે લેગીઝમાં પણ આપણે ઘણા પ્રકાર આવે છે, બરાબર ને? બોટમ વેરમાં છોકરીઓની તો ડિમાન્ડ ડિફરન્ટ ડિફરન્ટ હોય, તો એવા જ કલેક્શન આપણે રાખવાના છે. બાકી લેગીઝના કલેક્શન તો અલગ અલગ દુકાનમાં મળી જશે, પણ આજની જે વેરાયટી હું બતાવું છું ને એ રાખજો, કારણ કે એ વેરાયટી યુનિક છે. તમારા આજુબાજુના એરિયામાં કોઈ નહીં રાખે એ કલેક્શન તમે રાખજો અજીત ઝોનમાંથી લઈને. તો અહીંયા તમે લાઇન સર જોતા જ જજો, તમારી રીતના કલેક્શન બહુ સરસ છે, સ્ક્રીનશોટ પાડતા જજો, પ્રાઇસ છે, કલર ચાર્ટ બધું તમને ઓનલાઈન જોવા મળી જશે. તો આ તમે જોઈ શકો છો આ ટાઈપની જે લેગીઝ હોય છે ને, મોટા ભાગે લોકો જીમમાં યુઝ કરે છે. આ તમે જોઈ શકો છો. આની જ અંદર અમારી પાસે શોર્ટમાં પણ છે. આ તમે જોઈ શકો છો, શોર્ટ્સ પેન્ટ પણ આપણી આપણી પાસે મળી જશે વિથ પોકેટ સ્ટાઇલની અંદર. ફેન્સી જોઈએ છે તમને, સ્ટ્રેચેબલ જોઈએ છે, બ્લેક, બ્લુ, બ્રાઉન જેવા કલર્સ જોઈએ, ગ્રે કલર્સ, પોકેટ સ્ટાઇલ, બધી ટાઈપના લેગિન્સના કલેક્શન્સ આપણી પાસે અવેલેબલ રહેવાના છે. અને આ સાઈડ પણ તમે જોઈ શકો છો, આપણી પાસે પેન્ટ્સની અંદર પેટર્ન્સ છે, બોટમ વિયરની અંદર આપણે પાસે ડિફરન્ટ વેરાયટીઝ છે, જેને તમે મોંઘા ભાવે પણ વેચશો ને તો પણ કસ્ટમરને સસ્તું જ લાગવાનું છે, કારણ કે આપણી જે પ્રાઇસ છે ને બહુ જ રિઝનેબલ રહેવાની છે. આ તમે નીચેની તરફમાં પેટર્ન જોતા જજો. આની અંદર તમે હાઈએસ્ટ માર્જિન લઈ શકો છો. તમારે જો મોટું શોરૂમ છે ને તો પણ તમે આ કલેક્શન સેલ કરી શકો છો, ફેરી કરો છો તો પણ કલેક્શન શેર કરી શકો છો. તો આ તમે જોઈ શકો છો, બધી જ જગ્યાએ તમને ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપની પેટર્ન્સ મળવાની છે. આપણા બોટમ વિયરની અંદર કલર્સ ચાર્ટ આપણી પાસે ઘણા બધા રહેવાના છે. ચાલો હવે તમને હું શોર્ટ્સમાં વેરાયટી બતાવું. આ જો, આપણી પાસે આ ટાઈપના શોર્ટ્સમાં પણ વેરાયટી છે. કપડું એકદમ કમ્ફર્ટેબલ છે. જો તમે લાઈવ પર્ચેસિંગ માટે આવો ને તો વધારે ખ્યાલ આવશે. એના પછી તમે જોઈ શકો છો, અહીંયાથી આપણા ફેન્સી પ્લાઝો પેન્ટ સ્ટાર્ટ થઈ જશે. આ તમે જોઈ શકો છો, અહીંયા તમને એકદમ સ્ટ્રેચેબલ વેરાયટી મળવાની છે. કલર્સ ઓપ્શન બધામાં જ અવેલેબલ રહેવાના છે. અહીંયા તમે જોઈ શકો, ગામડામાં જે ટાઈપની પેટર્ન ચાલે ને એ પણ આપણી પાસે અવેલેબલ છે. આ ટાઈપના તમને લૂઝ ટાઈપ, એકદમ કે ને પ્લાઝો ટાઈપના, સ્કર્ટ ટાઈપના એવા કલેક્શન પણ મળશે. આ તમે જોઈ શકો છો, ઓલ ટાઈપ કલેક્શન્સ અવેલેબલ છે આપણા અઝીઝ ઝોનની અંદર. હવે જેની ડિમાન્ડ વધારે આવે છે એ વસ્તુની વાત કરીએ. આ ચિકનકારી સ્પેશિયલ પ્લાઝો તમે જોઈ શકો છો, મોંઘામાં મોંઘી રેટે માર્કેટમાં વેચાતો છે. આ જ કલેક્શન તમને સસ્તામાં મળશે ને તમે તમારી રીતના વેચી શકો છો. કલર્સ ઓપ્શન્સ ઘણા બધા મળી જશે. એમ્બ્રોઇડરી સ્પેશિયલ કલેક્શન છે. આપણે શરારા ઘરારાની વાત કરીશું તો ઘરારા પેટર્નમાં પણ આપણી પાસે કલર્સ ઓપ્શન સાથે બોટમ વિયર અવેલેબલ છે. એન્ડ જો તમને ડિફરન્ટ કલર, ડિફરન્ટ પેટર્ન જોતી હોય તો આ તમે જોઈ શકો છો, આ કેટલોગની અંદર તમને ડિફરન્ટ બધી જ ડિઝાઇન મળશે અને ડિફરન્ટ કલર્સ પણ મળશે. આનું એક સેમ્પલ અહીંયા પહેરાયું છે, એ પણ તમે જોઈ શકો છો. તો દર્શકો, અહીંયા આવવાનું ઇઝી છે. એવું નથી કે તમને અહીંયા આવશો તો કંઈ તમારે પે કરવું પડશે. એકદમ ફ્રી એન્ટ્રી છે. આવો તમે, કલેક્શન સમજાય તો તમે લઈ જાઓ, કોઈ જોર જબરદસ્તી નથી, કારણ કે આપણે ત્યાં આ જે કલેક્શન છે ને એ કશે નહીં મળશે બધાથી બેસ્ટ રેટની અંદર. તો આશા કરું છું આજનો વિડીયો ગમ્યો છે, કલેક્શન ગમ્યું છે. કંઈ પણ ઇન્ક્વાયરી હોય, સ્ક્રીન ઉપર નંબર છે, કોન્ટેક્ટ કરી શકો છો. અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.